નવસારી જિલ્લામાં એક ચોંકાવનારી લૂંટની ઘટના સામે આવી છે, જ્યાં 29મી તારીખે સાંજે જમીન દલાલને કાર અડફેટે આપ્યા બાદ ત્રણ અજાણ્યા શખ્સોએ સારવારના બહાને તેમને કારમાં બેસાડી હાઈવે ઉપર લઈ જઈ સ્ક્રૂડ્રાઈવરથી ઈજા પહોંચાડી અને દાગીના, મોબાઈલ તેમજ ઘડિયાળ મળી કુલ રૂપિયા 1.67 લાખની લૂંટ ચલાવી હતી. નવસારી એલસીબી પોલીસે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે, જ્યાં ભૈરવ ગામથી ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
ગત 19 ઓગસ્ટના રોજ નવસારી જિલ્લાના નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના વેસ્મા ગામ કેનાલ વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનવા પામેલો હતો, જે બનાવમાં ત્રણ જેટલા ઈસમોએ પોતાની ગાડીમાં આવી અને ભોગ બનનારને સાથે એક્સિડન્ટ કરી અને એને નીચે પાડી દીધેલા હતા અને ત્યાંથી પછી એની સારવાર કરાવી આપીએ એમ કરીને પોતાની ગાડીમાં એને બેસાડી અને કેનાલ ઉપર જ એકાંતવાળી જગ્યા ઉપર લઈ જઈ એમની પાસે રહેલા ડિસમિસ જેવા હથિયારથી એને ડરાવી અને એની પાસેથી સોનાનો ચેન, એનું બ્રેસલેટ, વીંટી વગેરે જેવું લગભગ 1,60,000નો મુદ્દામાલ લૂંટી લીધેલો હતો. અને ત્યારબાદ એને ચહેરા ઉપર અને બીજા ભાગો ઉપર માર મારી અને ત્યાં ઉતારી મૂકેલો હતો.